સરપ્રાઈઝ ફ્રેન્ડ, સરપ્રાઈઝ દેવાની છે.
સરપ્રાઈઝ છે અને અમને ખબર હતી.
The next morning.
મિત્રો, બેંગ્લોરની અંદર ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કાલે રાત્રે બાર વાગે આપણે અહીંયા આવ્યા અને બ્લોગની શરૂઆત કરવાની છે. પહેલાં હજી તમે આની પહેલાંનો બ્લોગ નથી જોયો તો પ્લીઝ બ્લોગ જોઈ આવજો. ચેનલ પર લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો સારી સારી. બેંગ્લોરની અંદર તમારે શું જોવું છે એ મને કમેન્ટ કરી દેજો. ચલો કન્ટિન્યુ. મિત્રો, હજી છે ને નાવા ધોવાનું બાકી છે, તો પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી આપણે છે ને એક મસ્ત એવું વાસ્તુ છે, ભગવાનની પૂજાપાઠ રાખી છે, આપણે ત્યાં જવાનું છે. અને પછી સમય જો રહેશે તો આપણે બેંગ્લોર એક્સપ્લોર કરવા જવાનું છે. અને હા મિત્રો, તમે જો હજી ચેનલ ઉપર નવા આવ્યા ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે હજી ગઈકાલનો વ્લોગ હજી નથી જોયો તો પ્લીઝ તમે જોઈ આવો, કેમ કે આપણે છે ને પેલા ભાવનગરથી બરોડા આપણે ગાડી લઈને આવ્યા છીએ, ગાડી ડ્રાઈવ કરીને બરોડા સુધી, અને બરોડાથી આપણે બેંગ્લોર સુધી ટ્રેનમાં આવ્યા છીએ. ટ્રેનમાં એટલા માટે આવ્યા કે મોરિયનને ટ્રેનની સફર કરવી હતી અને અમારા માટે એકત્રીસ કલાક માટેની ચેલેન્જ હતી કે બાળકો સાથે ટ્રેનમાં કેવી રીતે વિતાવવા. તો બાળકોની સાથે આપણે એકત્રીસ કલાક ટ્રેનની અંદર સફર કરી છે. એ સફર હતી આપણી બરોડાથી બેંગ્લોરની, એટલે કે ગુજરાતની અંદર વડોદરા અને કર્ણાટકની અંદર બેંગ્લોર સુધી આપણે આવ્યા. યશવંતપુર આપણે ગાડીમાંથી ડ્રોપ થયા, કે મતલબ કે આપણી ગાડી યશવંતપુર ઊભી રહી અને ત્યાંથી આપણે આ માગડી રોડ ઉપર આવ્યા રાત્રે બાર વાગે. તો આ બ્લોગ પહેલાં તમે જોઈ આવજો, જો નથી જોયો ને તો પ્લીઝ પહેલાં એ બ્લોગ જોઈ આવજો અને પછી આ બ્લોગ ઉપર આવીને બ્લોગ જોજો. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, મારી આ ચેનલ ઉપર છે ને ટ્રાવેલ બ્લોગ તો હું બનાવતો જ હોઉં છું, ફૂડ બ્લોગ પણ બનાવતો હોઉં છું. તો અત્યારે હું બેંગ્લોર આવી ગયો છું અને બેંગ્લોર હવે આપણે એક્સપ્લોર કરવા જવું છે. તો કમેન્ટની અંદર તમે મને કંઈક સારા સજેશન આપો, બેંગ્લોરની અંદર કઈ વસ્તુ સારી ફેમસ છે અને ટુરિસ્ટ પ્લેસ કયા છે બેંગ્લોરમાં, એ પણ મને કમેન્ટમાં જણાવો મિત્રો. અને બીજું એ કહેવાનું કે ચેનલ ઉપર બધા છે ને બ્લોગ જોવા તો આવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. સિત્તેર પર્સન્ટ લોકો એટલે સિત્તેર ટકા લોકો છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી પણ બ્લોગ જોવે છે. તો પ્લીઝ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી લાઇક કરો, શેર કરો. મિત્રો, તમે કેટલા મારા સબસ્ક્રાઈબર મિત્ર બેંગ્લોરથી મારો બ્લોગ જોવે છે એ કમેન્ટમાં જણાવો. મને પણ ખ્યાલ આવે કે બેંગ્લોરની અંદર કેટલા મારા ફેન ફોલોઈંગ અને સબસ્ક્રાઈબર છે. તો બેંગ્લોરવાળા પહેલાં સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જણાવો કે હું બેંગ્લોરમાં આ જગ્યા ઉપરથી તમારો બ્લોગ જોઉં છું. જલ્દી જલ્દી. ચાલો મિત્રો, હવે હું પહેલાં ફ્રેશ થઈ આવું, મતલબ નાહી ધોઈને તૈયાર થઈ જાઉં અને પછી આપણે બધું એક્સપ્લોર કરવા જવાનું છે અને ક્યાં પૂજા પાઠ ને વિધિ બધું રાખ્યું છે એ પણ હું તમને બતાવીશ આ બ્લોગની અંદર. અને આજે આ બ્લોગની અંદર તમને એક ઇન્ટરેસ્ટિંગ જગ્યા પણ બતાવવાની છે, એ હું આ બ્લોગમાં તમને આગળ જણાવીશ એ જગ્યા કઈ છે. અને બીજું મિત્રો એ કે મિત્રો, અત્યારે બેંગ્લોરની અંદર વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે, એટલે તમે સમજો કે ગુજરાતની અંદર અત્યારે પાંત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાન છે. વરસાદ હોવા છતાં તડકો પડે છે અને અહીંયા છે ને બારે મહિના ઠંડુ વાતાવરણ રહે છે, એટલે વીસ ડિગ્રી જેવું અહીંયા તાપમાન હોય છે. જો અત્યારે ફૂલ ઠંડી જેવું વાતાવરણ છે. ઘણા લોકો જો પેલા ભાઈએ સ્વેટર પહેર્યું, જો હું તમને બતાવું મિત્રો, જોજો એ ઝૂમ કરું, જો અહીંયા સિક્યુરિટીવાળા ભાઈ છે ને એ હું તમને બતાવું ને તો જો એને સ્વેટર પહેર્યું છે, ઓલા બીજા ભાઈએ સ્વેટર પહેર્યું છે. ઘણા લોકો અત્યારે સ્વેટર પહેરીને નીકળે, જો કદાચ દેખાતા હોય તો હું તમને બતાવું. તો ચાલો મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈને હું તમને આગળ બ્લોગમાં મળું છું. હવે મસ્ત મજાનું ફ્રેશ થઈ જાઉં છું અને પછી મળીએ.
Two hours later.
તો હેલો મિત્રો, welcome back to my new video. મિત્રો, હું અત્યારે આવી ગયો છું પાર્કિંગની અંદર. તમને ખબર છે ને આપણે બેંગ્લોર આવી ગયા છીએ. મિત્રો, બેંગ્લોરની અંદર હવે આપણે જવાનું છે બધી જગ્યાએ એક્સપ્લોર કરવા માટે, અને આપણી પાસે અત્યારે ગાડી છે આઈ ક્યુબ ઈવી બાઇક છે. તો એ બાઇક લઈને પહેલાં આપણે એક જગ્યાએ મોલ મોલ પર જવાનું છે, તો પહેલાં આપણે ત્યાં જઈ આવીએ, પછી આગળનું હું તમને બતાવવા આજે બહુ બધી જગ્યાએ ફરવા જવાનું છે, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, નામ યાદ આવી ગયું છે, રોયલ માર્ટ કરીને એક જગ્યા છે, આપણે રોયલ માર્ટ જવાનું છે. અહીંયાથી એક પોઈન્ટ બે કિલોમીટર બતાવે છે અને આવડી આ બાઇક છે આપણી સાથે. તો ચાલો કન્ટિન્યુ. હવે હું આ ફર્સ્ટ ટાઈમ ચલાવું છું અત્યારે, મેં કોઈ દિવસ આ બાઇક ચલાવ્યું નથી. તો મિત્રો, આપણે લોકેશનનો ખ્યાલ આવી ગયો છે, કઈ જગ્યાએ જવાનું છે. રોયલ માર્ટ કરીને જગ્યા છે, તો અત્યારે આપણે જવાના છીએ રોયલ માર્ટ. અને ફર્સ્ટ ટાઈમ અત્યારે હું આ બાઇક ચલાવવા જઈ રહ્યો છું. તો ચાલો મિત્રો, ફર્સ્ટ ટાઈમ ઈવી બાઇક ચલાવી રહ્યો છું અત્યારે. અને આ હેલ્મેટ કેવું લાગે છે જરીક કમેન્ટમાં જણાવજો. અને અત્યારે છે ને આ આ રોયલ માર્ટ જાઉં છું અત્યારે, ફર્સ્ટ ટાઈમ હું ટીવીએસ આઈક્યુબ ચલાવી રહ્યો છું. અને ભાઈ યાજ્ઞિકભાઈનું અમારે આ ટીવીએસ આઈક્યુબ. અને તો મસ્ત મજાનું અહીંયા એક મંદિર આવી ગયું છે, આપણે આ મંદિરને એક ક્લિપ લઈ લઈએ. તો ચાલો આપણી જર્ની શરૂ કરીએ, બેંગ્લોરને એક્સપ્લોર કરવાનું છે, તો કન્ટિન્યુ રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, હું અત્યારે છે ને રોયલ માર્ટ ગોતી રહ્યો છું, તો I think અહીંયાથી લેફ્ટ લઉં છું, લેફ્ટ લઈને રોયલ માર્ટ સુધી જવું છે. તો અંકલ રોયલ માર્ટ કિધર હે? રોયલ માર્ટ, હા રોયલ માર્ટ આગે સે લેફ્ટ, આગે સે લેફ્ટ. ચલો અંકલને બતા. એમ તો સાચું કહું ને મિત્રો, મારી લાઈફમાં પહેલી વાર એક તો આઈક્યુબ ચલાવ્યું છે અને એટલે હેલ્મેટ પણ, આ હેલ્મેટ તમે જોશો ને એ પણ મેં પહેલી વાર પહેર્યું છે. એમ તો આ મિત્રો, અહીંયાનું ક્યાંકનું લોકેશન બતાવે છે, જોઈએ ક્યાં સુધી આપણે આ લોકેશન લઈ જાય છે. બસ અહીંયા ટ્રાફિક પોલીસનું ધ્યાન રાખવાનું છે. બરોબર. બેંગ્લોરની અંદર મારી ફર્સ્ટ રાઈડ છે ટીવીએસ આઈક્યુબમાં અને કંઈક અલગ જ ફીલ થાય છે, બરોબર. બસ આવી ગયું છે રોયલ માર્ટ. અચ્છા, રોયલ માર્ટ એટલે આ રહ્યા. મેં મારી લાઈફમાં પહેલી વાર હેલ્મેટ પહેર્યું છે આજે અને આ ટીવીએસ આઈક્યુબ પહેલી વાર.
એ તો બેંગ્લોરમાં કઈ,
હા, એ પણ બેંગ્લોરમાં. મિત્રો, આપણે જેને લેવાના હતા ને મિતેશભાઈ આવી ગયા છે આપણી સાથે અને આજે આપણે બેંગ્લોરમાં, હા, કમ્પલસરી છે.
કેમ કે આ બેંગ્લોરમાં કમ્પલસરી છે હેલ્મેટ, આગળ પાછળ બંને જણાને એ માટે કમ્પલસરી છે, નહીં તો હજાર રૂપિયા ફાઇન છે.
હા, બંને જણાને. હા, ફાઇન છે, બરોબર. આપણે સીધું જવાનું જ ને? હા, તો મિત્રો હવે અહીંયા છે ને સિગ્નલ આવી ગયું છે, આપણે અહીંયા ઊભા રહીએ છીએ, બરોબર. અને કંઈક લેવાનું હતું ને, કંઈક ચા ને એવું લઈ લીધું, મોકલાવી દીધું. ઓકે, ચાલો ચાલો. ફાઇનલી મિત્રો, આપણે જલારામ કુટીર બેંગ્લોરની અંદર પહોંચી ગયા છીએ. તમે લાસ્ટમાં જોયું, આપણે ટીવીએસ આઈક્યુબ લઈને આપણે બેંગ્લોરની સડક ઉપર પહેલી વાર હેલ્મેટ પહેરીને, મેં મારી લાઈફમાં પહેલી વાર હેલ્મેટ પહેર્યું હતું મિત્રો. અને હા, આપણે જે બેંગ્લોર કામ માટે આવ્યા હતા ને, એ આ તમે મારી પાછળ જે બંગલો જોઈ રહ્યા છો ને, એ બંગલાનું વાસ્તુ છે. પ્લસ એ પહેલાં બે દિવસ પહેલાં આ બંગલાની અંદર ત્રીજા માળે જે ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેની અંદર નવ આઠથી નવ મૂર્તિઓની પધરામણી કરવાની છે, જેની પૂજાપાઠ કરવાના છે, જે આજે ચાલુ થઈ ગયું છે. એનો આજે પહેલો દિવસ છે. તો મિત્રો, આ ઈ જ બંગલો છે જલારામ કુટીર કરીને. જો તમે એનું આ એન્ટ્રન્સમાં અત્યારનું આ ડેકોરેશન જો કે અંદર ભગવાનની મૂર્તિનું પધરામણી થવાની છે. તો આપણે એ પૂજાપાઠમાં આવ્યા છીએ અને આ ઘર છે મારા સાઢુભાઈનું અને બેંગ્લોરની અંદર છે જલારામ કુટીર. અમે ત્રીજા માળે છે, ભગવાનના મંદિરનું સેફ આપવામાં આવ્યો છે સામે. તો એ જ આ જલારામ કુટીર ભગવાનની જે મૂર્તિઓ છે એની આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. મિત્રો, આ પૂજાપાઠને એટેન્ડ કરવા માટે આપણે ભાવનગરથી બેંગ્લોર આવ્યા છીએ. એકત્રીસ કલાકની જર્ની કરીને એકત્રીસ કલાક અમે ટ્રેનમાં વિતાવ્યા છે. એ ચેલેન્જ પણ આપણે પૂરી કરી છે. હું ફર્સ્ટ ટાઈમ ટ્રેનની અંદર બેઠીને આવ્યો છું. મેં કોઈ દિવસ ટ્રેનની અંદર સફર નહોતી કરી. પહેલી વાર હું આ ટ્રેનની અંદર બેસીને બેંગ્લોર આવ્યો છું. બેંગ્લોર અહીંયા જે ભગવાનના મંદિરનું આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ એટેન્ડ કરવાની છે. બીજા દિવસે પણ પૂજાપાઠ રહેવાના છે અને ત્રીજા દિવસે વાસ્તુનું પૂજન છે. તો આપણે બહારથી કંઈક આવો લુક છે, ચેક કરો ગાઈસ. તો હું તમને આ મકાનનું એન્ટ્રન્સ બતાવું પહેલાં. નેક્સ્ટ લેવલનું એન્ટ્રન્સ છે. તો ચાલો જઈએ અહીંયા. મિત્રો, આ છે મેઇન ડોર અને મેઇન ડોર જો ગાઈસ, નેક્સ્ટ લેવલ લુક આવી રહ્યો છે ભાઈ. વાહ, welcome કરી રહ્યા છે મિતેશભાઈ. અને એન્ટ્રન્સની સાથે મેં તમને આજે હોલ બતાવ્યો એ, વાહ, next level, next level. Check કરો ગાઈસ, ચેક કરો. ડ્રીમ હાઉસ કહેવાય ને, આ ડ્રીમ હાઉસ એ છે આ. સુપર. જેને પણ આ ડેકોરેશન ને કલરનું કોમ્બિનેશન ને બધું સિલેક્ટ કર્યું છે ને ભાઈ, એને સેલ્યુટ છે ભાઈ. નેક્સ્ટ લેવલ બધું કલર બધું ચૂઝ કર્યો છે. સુપર, બહુ મોટો બંગલો બનાવ્યો. મિત્રો, આ બતાવવાનું ભૂલી ગયો તો હું તમને. અહીંયા છે ને પાછળ આ વોશ બેસિન ને એવું બધું છે, કિચનનો બધો સામાન અહીંયા ધોવા માટે. અહીંયાથી આપણે ઓલું જે મેં તમને બહાર બતાવ્યું ને બાલ્કની, એ બાલ્કની છે હવા ઉજાસ માટે. અહીંયા આ બારી મૂકી છે. તો ચાલો, આટલું જ. બહુ મસ્ત બનાવ્યું છે ભાઈ.
એ મારવા માટે જતો હતો, બહાર કાઢવા માટે, એ બધી ઘરે પ્રયોગ થતા, એ જાણતા કરી સર્પ નીકળો. માતૃ પિતૃ તિરસ્કાર, માતા પિતાનો તિરસ્કાર કર્યો, તિરસ્કાર કરો પણ એવી રીતે થઈ ગયું હોય તિરસ્કાર, માતા પિતાનો તિરસ્કાર. સ્ત્રી પુરુષ પ્રીતિ ભેદનમ આપી દીધી. પછી પરસ્ત્રી ગમન, વિધવા ગમન, વેશ્યા ગમન, દાસી ગમન, ચાંડાલાદિ.
મિત્રો મિત્રો હવે તમને છે ને રૂમ ટૂર દેવાની છે. આજે જલારામ રૂમ, જલારામ કુટીર બનાવ્યું ને, નામ જલારામ કુટીર કરીને છે. વાવ, મસ્ત જગ્યા બનાવી, સુપર, નેક્સ્ટ લેવલ.
જો મંદિર જવું તો બારે.
તો મિત્રો હવે આપણે છે ને આ બંગલો જે બનાવ્યો ને એને રૂમ ટૂર લઈ લઈએ. અને બે મહિના પહેલાં જે આવ્યા ને ત્યારે બધું અંડર કન્સ્ટ્રક્શન હતું અને બધું ડેકોરેશન ચાલી રહ્યું હતું. જો કેટલું મસ્ત છે. આ બેડરૂમ છે અમારા ભાઈ યાજ્ઞિકભાઈનો. તો આ રીતનો અહીંયા બેડ, વાવ, મસ્ત બનાવ્યું છે. અહીંયા વોર્ડરોબ બનાવ્યો છે લેટેસ્ટ. જો ગાઈસ, અહીંયાથી કંઈક આવું દેખાય. અને વોશરૂમ છે અહીંયા, હું તમને બતાવું.
હા, તે બોલાવ્યો.
વાવ, ઓ ભાઈ સાહેબ, વોશરૂમ તો જુઓ. ઓહો મિત્રો, આ વોશરૂમ જો, અહીંયા મિરર, વાહ, બંધ લાગે. જો શાનદાર લુક. વોશ બેસિન છે અહીંયા અને મસ્ત બનાવ્યું છે. ચલો ટચ એન્ડ પ્લે. મિત્રો આવડું આ છે ને બેઠક રૂમ છે અહીંયા, આટલો મોટો બેઠક રૂમ બનાવવામાં આવ્યો છે, ચેક કરો. વાવ, આ ભાઈને તમે ઓળખતા હોય તો કમેન્ટ કરો. આની અંદર તમે જેને જોઈ રહ્યા છો ને, જો ઓળખતા હોય ને તો કમેન્ટ કરો. આ અંદર મેન એન્ટ્રન્સ છે આવડું, ચેક કરો. હા, હવે હું તમને છે ને એની બહારની બાલ્કની બતાવું. જો કેટલી મસ્ત બાલ્કની છે, વાવ. તો આ રીતનું કંઈક નીચેનું છે અને આ બાજુનો પ્લોટ છે આ બાજુનો. અને અહીંયા ફ્રેન્ડ્સ, અહીંયા છે ને કંઈક ફેક્ટરી કે એવું કંઈક છે, પ્રાઇમ વેડિંગ કરીને. જો મિત્રો ચેક કરો. મિત્રો આ છે ને બહારની બાલ્કની છે, જો મસ્ત મજાની બનાવી છે. અને આ જે બેઠક રૂમ છે ને, એટલે કે ને આપણે હોલ, આપણી ભાષામાં હોલ છે આવડો. હા ખોલો ને. તો મિત્રો ચેક કરો, બહુ મસ્ત બનાવ્યું છે. આ ઝુમર કેટલું મસ્ત છે, કેટલું મસ્ત લાગે. પછી અહીંયા બેડરૂમ છે, તમે જોયો. આ બાજુ પણ એક બેડરૂમ છે. બેડરૂમની સાઇઝ I think પંદર બાય પંદર હશે. હા, અને આ એન્ટ્રન્સ છે આ બાજુથી, આ એન્ટ્રન્સ થઈ શકે છે. તો અને મિત્રો મેન વાત એ કે આ બંગલોની અંદર એક મિની લિફ્ટ પણ બનાવવામાં આવી છે. આ લિફ્ટની જગ્યા રાખી છે આવડી. તો આ છે લિફ્ટવાળી જગ્યા. અહીંયા ફંક્શન છે વાસ્તુ, એટલે આ રીતે ડેકોરેશન કર્યું છે.
મેઇન બજ રોડ સામે છે, સામે જોઈ રહ્યા છો ને, મેઇન રોડ છે મિત્રો. જો ગાડી નીકળી એ મેઇન રોડ છે અને આ સોસાયટી છે આ રીતે. ચલો હું તમને આગળની રૂમ ટૂર આપું. અહીંયાથી ઉપર જવાય છે મિત્રો. લાઇટ ચાલુ લાઇટ ચાલુ કર્યા પછી જે લુક આવી રહ્યો છે ભાઈ, નેક્સ્ટ લેવલનો ભાઈ. ઓ ભાઈ સાહેબ, કોને કોને આવું ડ્રીમ છે આવો બંગલો બનાવવાનું, કમેન્ટમાં જણાવો મિત્રો. અને આ છે કિચન. તમને આ શું લાગી રહ્યું છે? આ શું હોય છે? કિચન લાગે છે કે કંઈક અલગ લાગે છે? આમ પ્લેટફોર્મ જોઈને તો ખ્યાલ આવી ગયો છે કિચન છે. વાવ, જબરજસ્ત. અને જે અહીંયા પાણીનું, હા વાવ. પછી આવડું આ શાયદ ચીમની હશે અહીંયા. જો અહીંયા ચીમનીની જગ્યા છે કદાચ, આવી રીતે ડોર ખુલે છે. વાહ. ને અહીંયા કંઈક શોપ બનાવવામાં આવી છે. ઓ ભાઈ સાહેબ, આ દુકાન બનાવશે અહીંયા, અંડર કન્સ્ટ્રક્શન છે. એટલે ક્યારેક અહીંયા દુકાન કરીએ તો ઠીક છે, ને તો અહીંયા પાર્કિંગ પણ થઈ શકે અને ઓફિસ પણ બની શકે એવી જગ્યા છે. વાહ મિત્રો, આ છે શોપ. હા, મિતેશભાઈ અમારા, જય જલારામ બાપા સીતારામ જય હો. મિત્રો આ રીતે બનાવ્યું છે અહીંયા, બહુ મસ્ત જગ્યા લીધી. મિત્રો તમે આ શોપ જોઈ લીધી ને, હવે હું તમને બીજી વસ્તુ બતાવું. અહીંયાનો હોલ બતાવું તમને. ઓ ભાઈ સાહેબ, જો આ હોલમાં જો ઉપર દાદરા ચડવા માટે છે ને, અહીંયા વુડનું જે કામ કર્યું ને ભાઈ, નેક્સ્ટ લેવલનું. અને આ પણ બહુ મસ્ત લાગે છે અહીંયા એટલી જગ્યા. હા, તો આ જગ્યા એટલી મસ્ત યુઝ કરી છે ને. અહીંયા પાણીનું ને એવું બધું મૂકવામાં આવ્યું છે. ઓ ભાઈ સાહેબ, ચેક કરો ભાઈ, વાહ ભાઈ વાહ, લાઇટિંગ એ જોરદાર કર્યું છે બધું, જબરજસ્ત. મિત્રો આ છે ને ટીવી યુનિટ છે આવડવા, અને એનું જે કલરનું કોમ્બિનેશન લીધું છે ને ભાઈ, થ્રી કલર છે ભાઈ, નેક્સ્ટ લેવલ છે. આપણે આ ટીવી યુનિટ જોઈ લીધું, એની બાજુમાં આ લોવર્સ જોઈ લીધા મિત્રો, બરોબર. અહીંયા બહુ મોટી બારી મૂકી છે, કહેવાય ને બહુ મસ્ત છે. પછી આપણે આ ઉપરથી આવ્યા ને, ત્રણ ત્રણ માળ છે ને કે ચાર છે? ત્રણ છે. તો એ જોયું. હવે આપણે જોઈએ છે ને, જો અહીંયા કેટલું મસ્ત મંકી મૂક્યું છે. તો હવે જઈએ આપણે બેડરૂમ. હા, આ કિડ્સ માટે છે, બાળકો માટેનો રૂમ છે મિત્રો. જો ઓ ભાઈ સાહેબ, આ વોર્ડરોબ છે. અને જો અત્યારે નવી સિસ્ટમ આવી છે, આવી રીતે અહીંયા દબાવવાનું એમ કે જો આમ દબાવો એટલે ખુલી જાય, એટલે એ એવા સ્ટીકર મારેલા છે. અહીંયા મસ્ત મજાની બારી અને આ સ્લાઇડિંગ વોર્ડરોબ, બાળકો માટેની જે જરૂરિયાત વસ્તુ હોય ને એ અહીંયા કરી શકે. ખાસ તો મિત્રો બાળકોનું છે, એટલે જો બાળકોને આવી રીતે ભવિષ્યમાં જ્યારે યાજ્ઞિકભાઈને, જયુગીબેનને પણ જો અહીંયા કિચન, કિચનની બાજુમાં, સોરી કિચન મિત્રો, આ જે આપણે કિચન જોઈએ ને એની બાજુમાં મોટું બાથરૂમ. તો અહીંયા આપણે ઓલા ટચવાળા જે જોઈએ ને મિત્રો, આ ઈ ચેક કરો છે ને. તો આ જ મકાનનું વાસ્તુ છે. ઓહો બાબા, વાવ, થ્રી કલર.
તો આ મકાનનું વાસ્તુ ચાલી રહ્યું કરવાનું છે. બસ નેક્સ્ટ ટુ ડેઝની અંદર આ વાસ્તુ ચાલુ થઈ જશે. અત્યારે બધી પૂજા વિધિ ચાલુ છે. અહીંયાથી બહારનો વ્યૂ છે. સામે જ તે હાઈવે છે, મેં તમને બતાવ્યું ને, સામેની જગ્યા ઉપર જ હાઈવે છે. અને આ કિડ્સ રૂમ છે. આપણે કિડ્સ રૂમની બહાર જઈએ. આ કદાચ અહીંયા, અચ્છા, વાહ ભાઈ વાહ, સુપર. ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ બનાવ્યું છે આ રીતે. એટલે જો મિત્રો, આવી રીતે એને પેસેજનો ઉપયોગ કર્યો છે, બહુ મસ્ત છે. પછી આ બધા કલર બહુ મસ્ત ચૂઝ કર્યા છે. આ આપણે હોલમાં આવી ગયા પાછા. ગાઈસ, આ પંખો કોને કોને જોયો છે કમેન્ટમાં જણાવો. ઓ ભાઈ સાહેબ, વાહ ભાઈ વાહ, અરે ઓહો, એ ચેક કરો ગાઈસ, કેવો છે આ પંખો? આ પંખાનું નામ શું છે એટલે કમેન્ટમાં જણાવો મને, બરાબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તમને આ બંગલો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને આ બંગલો કોનો છે? ચેતનભાઈ મહારાજનો, જે જલારામ ભગવાનના ભક્ત ભક્ત છે અને બેંગ્લોરની અંદર એ આ મંદિર પણ ચલાવે છે. મંદિરના એ પૂજારી છે. ઉપર મેં તમને બતાવ્યું ને, મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, બધી મૂર્તિઓ લાવ્યા છે, જલારામ બાપા, ભોલે બાબા, પછી બહુચરાજી માતા, બધી ઘણી બધી મૂર્તિ જે પ્રતિષ્ઠા થશે ને એટલે એ પણ હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. તો આપણે આ અમારા સાધુભાઈ, હા, જલારામ કુટીર કરીને આ શિવ શક્તિ કુટીર એવું નામ રાખ્યું છે ને? હા, જલારામ કુટીર જ આ બંગલાનું નામ રાખ્યું છે. અને ઉપર જ ત્રીજા માળે મંદિર બનાવવામાં આવ્યું છે, એ હું તમને બતાવી. હા, ત્યાં પૂજાપાઠ ચાલુ છે, એ મેં તમને આગળ બતાવ્યું બ્લોગમાં, બરાબર? તો ચાલો કન્ટિન્યુ.